સમાચારમાં આગળ વાત કરીએ તો બનાસ બનાસ દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ પાલનપુર દ્વારા પ્રથમવાર પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે દિવ્યાંગ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત પવિત્ર યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલું ગુજરાતનું પ્રખ્યાત યાત્રાધામ માનવામાં આવે છે. ત્યારે દેશ દુનિયાના વિવિધ સમાજો અને સંગઠનો દ્વારા અનેકો પ્રોગ્રામમાં અંબેના દર્શન કરી અંબાના ધામ અંબાજીથી શરૂઆત કરતા હોય છે. ત્યારે આજરોજ બનાસ દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ પાલનપુર દ્વારા માં અંબેના ધામમાં પ્રથમવાર દિવ્યાંગ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષોથી માં અંબેના ઉપાસક અને દાંતા સ્ટેટના મહારાજ શ્રી પરમવીર પરમવીરસિંહજી ખાસ હાજર રહ્યા હતા. તો સાથે સાથે પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠક્કર, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તેમજ અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને દૂર દૂરથી ભાઈઓ અને બહેનો નવરાત્રી મહોત્સવમાં જોડાયા હતા અને ગરબે ઘૂમ્યા હતા. ત્યારે દિવ્યાંગ નવરાત્રી મહોત્સવમાં દિવ્યાંગ ભાઈઓ અને બહેનોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો હતો.